મિત્રો, આપણે કૈડાના ઝાડ પાસે આવ્યા છે. એક રસ્તામાં મળ્યું હતું આપને, આ રોડને કાંઠે છે. એટલે આપણે એમ થયું કે એક બનાવી વિડીયો આપણે. કોઈએ જોયું નહીં હોય કૈડાનું ઝાડ, જોયું હોય એને જોયું હોય છે, નહીં જોયું હોય એને જોવા મળે. જો આ ફૂલ છે કૈડાના, આવા ફૂલ થાય. આમાં પાંદડા ન હોય, ખાલી આ આવી ડાયરું જ હોય આમાં. જો આમાં તમને પાંદ ક્યાંય જોવા ન મળે. જો આ ફૂલ, ખાલી ફૂલ જ થાય એમાં. બાકી આ હોટિયું હોટિયું જ હોય આમાં. આવડું મોટું ઝાડ છે. પછી આમાં કૈડા થાય, બંધા હા લુરખામાં. આ બધા કૈડાના હજી મોર આવ્યો છે આમાં, ફાલ હજી. એટલે કૈડાનું ઝાડ આવું હોય, તમે જોઈ શકો છો. આ બીજું એક ઝાડ આવ્યું છે, એમાં ફાલ સારો છે, આખું ફૂલનું ભર્યું છે, જોઈ લે. આ બધા ફૂલ છે. અને આ જો કૈડા આમાં આવી ગયા છે નાના નાના, જો આ થાય છે હજી. અને અહીંયા જો આ થઈ ગયા છે બે કૈડા થોડાક. જોઈ લ્યો, આ કૈડા, આવા કૈડા થાય. આવડું ઝાડ છે મોટું. અમારે જો આ ભાઈ કૈડા તોડે, એને મળી ગયા છે. જોઈ લ્યો, આ કૈડા છે અને આ ફૂલ, એને આમાં પાંદડા ન હોય.
20-25 દીમાં કઈડોમાં ભર્યો છે દુનિયાનો.
15-20 દિવસમાં થઈ જાય.
20-25 દિવસમાં કઈડો તમારે દુનિયાનો.
રોડના કાંઠે જ છે ઝાડવા કૈડાના. એક આપના ઝાડ અહીંયા મળ્યું છે રસ્તામાં, વાડીની બાજુમાં. આમાં થોડાક મોટા થઈ ગયા છે કૈડા. હા રીતે જોઈ લ્યો. આપણે આ કૈડાનું આથણું થાય, અથાણું થાય અત્યારે ખાટા પાણીમાં. અને આ બહુ મસ્ત બને અથાણું.
જોઈ લ્યો, આ કેળા છે. આપણે આમાં થઈ ગયા છે, મેં થોડાક તોડી લઈએ આપણે. કોઈ દી તોડ્યા નથી, પહેલી વાર આપણે તોડ્યા હાથેથી કઈડા. તો મિત્રો, તમે કોઈ હાથેથી કઈડા તોડ્યા હોય તો કમેન્ટમાં લખજો. અને આથણું ખાવા માટે બહુ સારું છે. ઘણા છે, 15 છે, આમ બહુ છે, 15 જાય એમ નથી. અને આમાં કાંટા હોય, જોઈ આ કાંટા છે. આખું ઝાડ કાંટા કાંટા જ હોય આમાં. અને એટલા તૂટ્યા છે. કેટલા તારે કેટલા આવ્યા? હવે એને એટલા તોડ્યા, હજી થતા આવે છે આમાં કઈડા. નાનું અથાણું બને મસ્ત આનું, ખટમીઠું ખાટા પાણીમાં કરવાનું, કેરીનું ખાટું પાણી હોય ને એમાં હોય કરવાનું. અને આ એનો ફૂલ છે. અને આ રોડનો કાંઠો આવી ગયો.